નમસ્કાર મારા બાલ મિત્રો, હું છું સંજય વાઘેલા. આજના વિડીયોમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. આજનો વિડીયો તમારા માટે કંઈક એવું લઈને આવ્યો છું ને ભાઈ, વાત જ જુદી હો. અને આ ચોમાસાના સિઝનમાં તમારે પણ જો ઘરે સારું એવું પૌષ્ટિક અને સારું એવું શાકભાજી ખાવું હોય અને શિયાળામાં તમે એની વધારે મોજ માણવી હોય તો તમારે મારા જેવું કરવું પડશે. કે હું જે મારા ઘરે જે જે લગાવ્યું છે તમે જોજો, આપણે દૂધી, કારેલી, એ તે પાપડી, એ તે બધું જ તમને બતાવવાનું. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, નવા હોય એમને કહું છું. અને યાર હા, સપોર્ટ કરતા રહેજો ભાઈ. અને આવું નવું તો અને આજુબાજુનું બીજું પણ બતાવવાનું છું. ઉપર ગયો છું થોડું, ઉપરથી મારા ઘરનું લોકેશન કેવું કેવું દેખાય છે એ પણ બતાવવાનું છું. એટલે કહું છું આ જો થોડું થોડું કેમેરો પણ બંધ થઈ જાય છે, એટલે હવે કહું છું જોવાનું ચાલુ કરો મારા વાલા મિત્રો. અને હા, વિડીયોને લાઈક કરજો મારા અને વાલા, અને કમેન્ટમાં કરજો કે તમે ઘરે આ બધું ઉગાડો છો કે નહીં એ પણ કોમેન્ટ કરજો. જય માતાજી. હવે ઘરની બહાર નીકળ્યો છું, જોજો મજા આવવાની છે. રસ્તા પેલા બબડા મૂકેલા, ગામડાનું વાતાવરણ એટલે મિત્રો આ ચાલે છું. પહેલાં મળતા આ છે અમારી એક કારેલીના જો દેખાય છે વેલા, આ કારેલીના વેલા છે. અહીંથી જ ચાલુ થાય છે નરેલા કારેલીના વેલા છે. કારેલી આ વર્ષે બહુ જ છે, બહુ ગી છે એમ કે તમને જોવાનું મન થાય. અને આ જૂનવાણી નાળિયો જે અમારું જૂનું ઘર હતું તેની છે. અને આ છે પાપડી, જેને તમે ઝાલર કહો છો કે વાલોર કહેતા હોય અમુક લોકો, દેશી છે. અને આ હવે આગળ જઈ રહ્યો છું. આ પણ એક વાલોરનું ડુંગું થયું છે, બહુ મોટી વાલોર થઈ છે. આ નકરી એવી થઈ છે, હવે લાગે શિયાળામાં શાંતિ થઈ જવાની છે, મસ્ત ઠંડીમાં રોજ પાપડીનું શાક ખાવાનું મળશે એવું લાગે છે. મિત્રો આ રહી આપણી દૂધી. દૂધીનો પોન જો બધા કરતાં આ એકદમ નેચરલ છે. આપણે છાણિયા ખાતરથી બનાવેલી દૂધી છે. જુઓ તમે, એકદમ મીઠી. આ દૂધી મીઠી લાગે. કોઈ જો એ દૂધું જો લાગ્યું છે ને એક અંદર જુઓ તો બીજા બીજા દૂધા બેઠો હશે, પણ બધું કોણ ચેક કરે. આ તમને બતાવવા માટે ખાલી પેલા જોઈ લો, એટલી બધી ફેલાય છે. એક જ છોડવો છે આ, પણ ઘણો બધો ફેલાયો છે. બાજુમાં છે લીંબી, અને લીંબુ હજુ આવ્યો નથી અને ઉકરડો છે જોડે. અને આ અમારા મારા ઘરની બાજુમાં જ બધું મેં ઉગાડ્યું છે. 10 રૂપિયાનું પેકેટ મળે દૂધીનું, બધા બિયાનું રોપીને લાવીને રોપી દેવાનું, તો આ રીતે જ થાય. બરાબર છે મિત્રો. કારેલાને દેખો, કારેલું દેખાય છે તમને? જો બતાવો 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 બતાવું હું એ કારેલું જો બતાવું તમને એક જ મિનિટ. જોઈ લીધું કારેલું નજીકનું? એવો તો બહુ કારેલા બેઠો છે અંદરની સાઈડે. અને આ છે અમારી ઝોપડી. આવી ઝોપડી બીજી પણ બતાવવાનો છું. આ એક મોટી ઝોપડી છે અમારી, પણ એ ઝોપડો બેઠો નથી. જામફળ ખાવાના મોટા મોટો છે જોડે. આસોપાલવ મારી ઘરની બાજુમાં જ છે, બરાબર છે, આસોપાલવ છે. હવે આગળ જઈએ, જોઈએ શું શું છે. આ એક કારેલી ભાઈ, વાડ કારેલી, નાનો નાનો કારેલા બે ને વાડ કારેલી કહેવાય.
તો મિત્રો, આ છે જો મોટું ઘાસનું ઘાસ છે અને આ એક નવું ગયું છે, કાકડી કહેવાય છે, મેં ચીબડું જેને કહેતા હોય, ખબર નહીં, કાકડી, અમે કાકડી કહીએ છીએ, તો કાકડી છે. અને ચીતુડીનો મોટો છોડો અને ગુંદાનો છોડો પ્રોટીન થયો છે જોડે. આ બીજી ચોપડી, આ નાઇજીરિયન ચોપડી છે કે લાલ ચોપડો હોય એ આ ચોપડી છે, લાલ બે છે ચોપડો અને અત્યારે લાગી ગયો છે, પણ હજુ પાકે તો ભાઈ ખબર પડે કે કેવું છે અંદર. આ એક બીજી ચોપડી છે. અમારે તો ઝોંપડીઓ બહુ ઉગી છે, ચાર ચાર ઝોંપડીઓ થઈ છે ભાઈ. અને આ અમારું જે આજુબાજુ જોડે ખેતર એવું છે, વાડીઓ અમે કહીએ છીએ એ છે. અને હવે હેડો ઉપર જઈએ, હેડો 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 ઉપર હેડો. જો આ ઉપર મારા છોકરાએ કેવું કરી મેલ્યું છે રમણ બમણ. આ એ અમારી રેતી પડી રહેલી મારી ઉપર. આ જો પાવાગઢ જેવું કરી દીધું છે, ડુંગરા જેવું ઊભું છે ઉપર મિત્રો. તો આ ઉપરનો અમારો નજારો છે. હું તમને કહું ઉપરથી કેવું દેખાય છે, જોજો, મજા આવશે. ઉપરથી જુઓ, જંગલ જેવું લાગે હો તમને, મજા આવી જાય. તમે જંગલમાં આવી ગયા હોય ને એવું લાગે, પાવાગઢમાં આવી ગયા હોય ને એવું દેખાય છે. જોઈ લો ચોફેર, જો આ દૂધિયાળા લઈ ગયો ને તમને બતાવાય, એ કેવું લાગે છે? જોરદાર લાગે છે ને? જોવા લાયક છે. હા, તમે આવજો એક દિવસ મારા ઘરે, ખરો મારા ઘરે આવજો, કમેન્ટ કરજો જોવા આવું હોય તોય. અને આંબલો છે મોટો ટેન્ટ, આંબલીઓ બેસી ગઈ છે, ખાટી મીઠી ખાટી ખાટી આંબલી. તો આ આંબલો છે. મિત્રો, કેવો લાગે વિડીયો? વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. આ જો એટો પડી છે, હજુ કામ ચાલુ છે, ઉપર કરવાનું બાકી છે. આ રસ્તો છે, ચોમાસામાં બહુ પ્રોબ્લેમ થાય છે રસ્તામાં અમારે યાર ખરેખર. મિત્રો, આ સરકાર થોડુંક જુઓ હોમું તો સારું એ રસ્તો બની જાય, <laughs> થશે, જોઈએ છે. અને આ જો વાતાવરણ ચોપેરું ને રડિયારી રડિયારી, લીલું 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 છમ છે. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. જય માતાજી મારા વાલા મિત્રો.